નમસ્કાર મિત્રો, બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું છે. તો મિત્રો, ઘટેલા ભાવે સોનું ખરીદવાની તક આપી દીધી છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ કે આજે સોના તેમજ ચાંદીની બજારના તાજા ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં થોડા ઉતાર ચઢાવ વચ્ચે ઘરેલું વાયદા બજારમાં બુલિયનનો કડાકો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીની કિંમતો અત્યારે ઘટતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અઠ્ઠાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં જે વધારો જોવા મળી રહ્યો છે, જેની સામે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને પંદર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ એકોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે આજે સવારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદીની કિંમત નવ્વાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને બાણું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને વીસમાં અને એક કિલો ચાંદીની કિંમત નવ્વાણું હજાર બસો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદી જે છે એ અત્યારે વધતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે. જેની વાત કરીએ તો હાલ તો અત્યારે મિત્રો બુલિયનમાં કડાકો જોવા મળી રહ્યો છે, એટલે કે નબળાઈ જોવા મળી રહી છે. સોના અને ચાંદી બંનેમાં કડાકો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનું જે છે એ ગગડતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, સોનામાં ત્રણસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સો રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતો અત્યારે ઘટતી જ જોવા મળી રહી છે, કારણ કે ચાંદીની કિંમતોમાં આજની વાત કરીએ તો આજે મિત્રો સો રૂપિયાનો ફક્ત વધારો જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદી જો ખરીદવાનું તમે પ્લાનિંગ બનાવી રહ્યા છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે સોના તેમજ ચાંદીની ખરીદી અત્યારે કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, આજે સવારે આસપાસની વાત કરીએ તો આજે સવારે સોનું જે છે એ બજાર ખુલતાની આસપાસ ઘટતું જોવા મળી રહ્યું છે. અને આખા ગુજરાતની વાત કરીએ તો મિત્રો, તમે પણ ગુજરાતના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તમારા બધા જ પ્રશ્નોના જવાબ તમને વીડિયો વીડિયો દ્વારા મળતા રહેશે. વાત કરીએ તો મિત્રો, અત્યારે સાતમા દિવસે સોનાની કિંમતોમાં જે વધારો જોવા મળ્યો હતો, જેની સામે હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો એમ પણ સવાલો કરી રહ્યા હતા કે આગામી દિવસોની અંદર સોનું જે છે એ શું આગળ જતું જોવા મળશે કે નહીં? તો મિત્રો, સોનાના ભાવમાં આગાહી સપ્તાહમાં ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો જેની સામે વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોનું માનવું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફિક નીતિઓમાં ફેરફાર કર્યા અને અમેરિકાની બગડતી રહેલી આર્થિક સ્થિતિ તથા વૈશ્વિક રાજકીય અનિશ્ચિતતાને કારણે સોના તેમજ ચાંદીની ચમક જે છે એ પાછળના દિવસોની અંદર વધતી જોવા મળી રહી હતી. તો મિત્રો, આજની વાત કરીએ તો તમે ઘરેણાં બનાવવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની કિંમતો જે છે એ ઘટતી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો એમ પણ સવાલ કરતા હોય છે કે સોનું જે છે એ શું પચાસ હજારની આજુબાજુ થશે? તો મિત્રો, સોનાની કિંમતોમાં પચાસ હજાર સુધીનો તો ઘટાડો નથી નોંધાવાનો, પરંતુ સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના ડેટા પણ આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોઈએ છીએ. અને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ અત્યારે હાલ ઘટતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની માંગમાં પણ ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ રોકાણકારોની તો હાલ અત્યારે સૌથી વધારે રોકાણકારો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા લાગ્યા છે, કારણ કે શેરબજારની અંદર કડાકો બોલી જતા સોના તેમજ ચાંદીની માંગમાં વધારો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ હજુ પણ સામાન્ય ઘટાડામાં જઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે સસ્તું થશે તો કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન વિમાનના યુદ્ધ જેની અંદર ઘટાડો નોંધાય અને સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ આપણને સસ્તું મળી શકે છે અને તમે સોનાના આભૂષણો બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, તો જેની અંદર વધારો ઘટાડો નોંધાય તો સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે. અને સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. તો ઘણા બધા મિત્રોને એવા પણ સવાલો હોય છે કે યુદ્ધની સમસ્યા સર્જાય તો શું સોનાના ભાવને અસર થતી હોય છે? તો જી હા મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે જે પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ આપણને મોંઘી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ધીમી ગતિએ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.